Surat મહાનગરપાલિકાએ નાગરિકો માટે WhatsApp Chatbot સેવા શરૂ કરી છે, જેના પર નાગરિકો ગણતરીની સેકન્ડોમાં તેમની ફરિયાદ નોંધાવી શકશે. આ ફરિયાદ સીધી સંબંધિત વિભાગ પાસે પહોંચશે અને આટલું જ નહીં, તેનું સ્ટેટસ પણ ટ્રેક કરી શકશે. Surat મહાનગરપાલિકાએ આ માટે ખાસ વોટ્સએપ નંબર પણ જાહેર કર્યો છે. Six three five double nine three double zero two zero જાહેર નંબર કરવામાં આવ્યો છે અને જેના પર તમે મેસેજ પણ કરી શકો છો. મેસેજ કરશો એટલે ઓટોમેટિક રિસ્પોન્સ મળશે, જેમાં તમે ફરિયાદ કરી શકશો. આ ફરિયાદમાં ફોટો પણ અટેચ કરી શકાશે. નાગરિકો પોતાના property tax, water meter bill અને બાકી રકમની વિગતો વોટ્સએપ મારફતે મેળવી શકશે. શહેરી આરોગ્ય કેન્દ્રો, નાગરિક કેન્દ્રો, fire station, library, swimming pool, વાંચન રૂમ, સમુદાય હોલ, પાર્ટી પ્લોટ વગેરેની માહિતી વોટ્સએપ મારફતે ઉપલબ્ધ રહેશે. અને આ ઉપરાંત Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ અધિકારીઓ અને વિભાગોની સંપર્ક વિગતો પણ વોટ્સએપથી જાણી શકાશે.
Surat મહાનગરપાલિકાએ એસએમસી WhatsApp Chatbot અમલમાં મૂકેલ છે અને એમનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. જો ચેટબોટ છે Surat શહેરના લોકોના વોટ્સઅપ ઉપર ઉપલબ્ધ થશે અને આ એસએમસી WhatsApp Chatbot ઉપર લોકો પોતાનું કોઈ પણ ગ્રીવન્સ હોય, રોડ, રસ્તા, કચરા, ડ્રેનેજ, વોટર સપ્લાય અથવા કોઈ પણ પ્રકારનું ગ્રીવન્સ હોય એ રજીસ્ટર કરાવી શકશે અને અધિકારી શ્રી, કર્મચારીશ્રીઓ તરફથી આ ગ્રીવન્સનો નિકાલ કરવામાં આવશે. જો બિલ્સ છે, જેવા કે પ્રોપર્ટી ટેક્સના બિલ્સ છે, એ લોકોને વોટ્સઅપ ઉપરથી ઉપલબ્ધ થશે. એટલે જે પણ યુઝર્સનું મોબાઈલ નંબર એસએમસીના સાથે રજીસ્ટર હશે, એમના જો પ્રોપર્ટી ટેક્સના બિલ્સ છે એમને વોટ્સઅપ ઉપરથી મળી શકશે. પ્રોફેશનલ ટેક્સના બિલ્સ, વોટર મીટર્સના બિલ્સ અથવા birth and death certificate related જો માહિતી છે એ લોકોને આરામથી મળી શકશે. એમના સિવાય Surat મહાનગરપાલિકા તરફથી કરવામાં આવતી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, જેવા કે આવાસના ડ્રો માટેની માહિતી અથવા પીએમ સ્વનિધિના ફોર્મ્સ માટેની માહિતી, આ તમામ પણ વોટ્સઅપ ઉપરથી ઉપલબ્ધ થઈ શકશે. અને સાથે સાથે આઈઈસી કરવા માટે અવેરનેસના જો જુદા જુદા ક્ષેત્રમાં ઇનિશિયેટિવ્સ કરવામાં આવે છે, એમાં એક લિમિટેશન હોય છે કે ઇમેજીસ અને વિડીયોઝ અત્યારે સુધી શેર કરવામાં અગવડ થતી હતી, પણ હવે આ એસએમસી વોટ્સઅપ ચેટબોટના માધ્યમથી આ તમામ માહિતી લોકો સુધી ખૂબ જ સરળતાથી ભવિષ્યમાં ઉપલબ્ધ થઈ શકશે. એટલે જે પણ વિભાગની ગ્રીવન્સ હશે અથવા જે પણ વિભાગની રજૂઆત હશે, આ અધિકારીને ડાયરેક્ટ થશે અને દરેક રજૂઆતના માટેના જુદા જુદા લેવલ્સ બનાવવામાં આવ્યા છે. એક લેવલ ઉપર જો કામગીરી ના થાય તો પછી બીજા લેવલ ઉપર આ એસ્કેલેટ થઈ જશે અને
ભારત.